27 ઓક્ટોબર 2025થી મંગળ આવશે પોતાની જ વૃશ્ચિક રાશિમાં, તો મંગળ ગોચરનો તમારી રાશિ પર કેવો રહેશે પ્રભાવ? સર્વપ્રથમ વાત કરીશું જેમના નામના અક્ષરો હોય છે અલઈ, એટલે કે મેષ રાશિના જાતકોની. મેષ રાશિના જાતકો, તમારી કુંડળીમાં મંગળ ફક્ત લગ્ન કે રાશિના શાસક નથી, પરંતુ આઠમા ભાવના શાસક ગ્રહ પણ છે. તેથી વૃશ્ચિક રાશિમાં તેનું ગોચર દરમિયાન તે તમારા આઠમા ભાવમાં એ સ્વાભાવિક છે. આઠમા ભાવના સ્વામીના દ્રષ્ટિકોણથી આઠમા ભાવમાં આઠમા ભાવના સ્વામીનું આગમન કેટલાક કિસ્સાઓમાં શુભ માનવામાં આવે છે, પરંતુ આઠમા ભાવમાં લગ્ન કે રાશિના સ્વામીનો પ્રવેશ શુભ માનવામાં આવતો નથી. ગોચર વિજ્ઞાનના નિયમો અનુસાર પણ આઠમા ભાવમાં મંગળનું ગોચર શુભ માનવામાં આવતું નથી. આવા મંગળને કારણે પિત્ત સંબંધિત રોગો થાય છે. આનો અર્થ એ થાય છે કે શરીરમાં પિત્ત અસંતુલિત થઈ શકે છે. આનાથી કેટલીક સંબંધિત સમસ્યાઓ થઈ શકે છે. મંગળના વૃશ્ચિક રાશિમાં ગોચર દરમિયાન ઝઘડા અને વિવાદ થવાની પણ શક્યતાઓ છે. ઈજાઓ અને શારીરિક પીડા પણ શક્ય છે. પાચન શક્તિ નબળી પડી શકે છે. આગ કે વીજળીનો ભય પણ બની શકે છે. જો તમને પહેલેથી જ ગુદાની લગતી કોઈ સમસ્યા હોય તો તમારે આ ગોચર દરમિયાન તમારી ખાવાની આદતો વિશે ખૂબ જ કાળજી રાખવી પડશે. મંગળના આ ગોચરથી ભાઈ કે નજીકના મિત્ર સાથે પણ મતભેદ થઈ શકે છે. તેથી આ અપેક્ષિત પરિણામોને ધ્યાનમાં લેતા તમારા વર્તનને સંતુલિત કરવું સમજદારીભર્યું તમારા માટે રહેશે. વાત કરીએ જેમના નામના અક્ષરો હોય છે બ વ વૃષભ રાશિની, તો મંગળ તમારી કુંડલીમાં સાતમા ઘરનો સ્વામી હોવા ઉપરાંત 12મા ભાવના પણ શાસક છે. વૃશ્ચિક રાશિમાં ગોચર દરમિયાન મંગળ તમારા સાતમા ભાવમાં ગોચર કરશે. મંગળ પોતાની રાશિમાં હોવા છતાં મોટું નુકસાન પહોંચાડશે નહીં, પરંતુ સામાન્ય રીતે સાતમા ભાવમાં મંગળનું ગોચર શુભ માનવામાં આવતું નથી. આવા ગોચર વિશે ગોચર વિજ્ઞાનમાં કહેવામાં આવ્યું છે કે સાતમા ભાવમાં મંગળનું ગોચર સ્ત્રીઓ સાથે વિવાદનું કારણ બની શકે છે. તેથી જો તમે વૃશ્ચિક રાશિમાં મંગળના ગોચર દરમિયાન પરિણીત છો તો તમારા જીવનસાથી સાથેના સંબંધોમાં તણાવ આવી શકે છે અથવા બેમાંથી એકને શારીરિક પીડા અથવા અસ્વસ્થતાનો સામનો કરવો પડી શકે છે. આ ગોચર દરમિયાન મુસાફરી કરવાનું ટાળવું સલાહભર્યું રહેશે. તમને તમારા મોઢા અથવા દાંત સંબંધિત કેટલીક સમસ્યાઓનો પણ અનુભવ થઈ શકે છે. મંગળની આ સ્થિતિ તમને વ્યવસાયમાં જોખમ લેવાની વૃત્તિ આપી શકે છે, તેથી આને ટાળવું સમજદારીભર્યું રહેશે. મંગળનું આ ગોચર શુભ માનવામાં આવતું નથી, પરંતુ તમારી પોતાની રાશિમાં તેની સ્થિતિને કારણે જો તમે સમજદારી રાખો છો તો તમે નુકસાનીથી બચી શકો છો. હવે વાત કરીએ જેમના નામના અક્ષરો હોય છે ક, છ, ગ મિથુન રાશિની, તો મંગળ તમારી કુંડળીમાં છઠ્ઠા અને લાભ ભાવના સ્વામી છે અને વૃશ્ચિક રાશિમાં તેના ગોચર દરમિયાન મંગળ તમારા છઠ્ઠા ભાવમાં રહેશે. છઠ્ઠા ભાવમાં મંગળનું ગોચર સામાન્ય રીતે સારા પરિણામો આપનારું માનવામાં આવે છે. ગોચર વિજ્ઞાન અનુસાર આવા ગોચર સોના અથવા તાંબાના લાભ આપી શકે છે. આનો અર્થ એ છે કે આ સમયગાળા દરમિયાન સોનું અથવા તાંબાની ખરીદી અથવા કોઈ પણ મૂલ્યવાન વસ્તુ પ્રાપ્ત કરવી ઓછા પ્રયત્નોથી શક્ય બનશે.
આનો અર્થ એ છે કે આ ગોચરને સમૃદ્ધિ લાવનારું માનવામાં આવે છે. છઠ્ઠા ભાવમાં મંગળનું ગોચર નાણાકીય લાભ પ્રાપ્ત કરવામાં પણ મદદરૂપ તમને થઈ શકે છે. વૃશ્ચિક રાશિમાં મંગળનું ગોચર સ્વાસ્થ્ય માટે સામાન્ય રીતે સારું હોઈ શકે છે. તમે તમારા સ્પર્ધકો કરતાં વધુ સારી કામગીરી બજાવી શકો છો. આ ગોચર પ્રતિષ્ઠામાં વધારો થવાની શક્યતા પણ બતાવે છે. આનો અર્થ એ છે કે તમે સામાન્ય રીતે આ ગોચરથી સકારાત્મક પરિણામોની અપેક્ષા રાખી શકો છો. આ ગોચર દરમિયાન આવકમાં વધારો અને સ્પર્ધાત્મક પ્રયાસોમાં સફળતા જેવા ખાસ પ્રભાવો જોવા મળી શકે છે. હવે વાત કરીએ જેમના નામના અક્ષરો હોય છે ડ અને હ, કર્ક રાશિની. મંગળ તમારી કુંડળીમાં પાંચમા અને દસમા ભાવના સ્વામી છે અને તેના ગોચર દરમિયાન તે તમારા પાંચમા ભાવમાં પ્રવેશ કરશે. સામાન્ય રીતે પાંચમા ભાવમાં મંગળનું ગોચર સારું પરિણામ આપતું નથી, તેથી આ ગોચરના સમયગાળા દરમિયાન સાવધાની રાખવી જરૂરી છે. મંગળ પોતાની રાશિમાં હોવાથી અને તમારા લગ્ન અથવા રાશિ માટે યોગકારક હોવાથી તમને કોઈ ખાસ નુકસાન પહોંચાડી શકશે નહીં. તેના બદલે તે પોતાની રીતે તમને ટેકો આપવાનો પ્રયત્ન કરશે. તેમ છતાં ગોચર વિજ્ઞાનના નિયમો અને ગોચર વિજ્ઞાનમાં વર્ણવેલ પરિણામોને ધ્યાનમાં રાખીએ તો આ સમયગાળા દરમિયાન પણ સાવધાની રાખવી જરૂરી છે. પહેલા તપાસીએ કે પાંચમા ભાવમાં મંગળના ગોચર વિશે ગોચર વિજ્ઞાન શું કહે છે. તો પાંચમા ભાવમાં મંગળના ગોચર વિશે ગોચર વિજ્ઞાન કહે છે કે મંગળ માનસિક રીતે અશાંતિ ઉત્પન્ન કરી શકે છે. વૃશ્ચિક રાશિમાં મંગળનું ગોચર પેટ સંબંધિત કેટલીક સમસ્યાઓનું કારણ બની શકે છે. સંતાન સંબંધિત બાબતોમાં કેટલીક મુશ્કેલીઓ આવી શકે છે. વિદ્યાર્થીઓને તેમના શિક્ષણમાં અવરોધોનો સામનો કરવો પડી શકે છે અને તેઓ ખોટા વિચારો મનમાં રાખી શકે છે અને ખોટા વિચારોમાં ઘેરાઈ શકે છે, માટે સાવધાન રહેવું જરૂરી છે. જેમના નામના અક્ષરો હોય છે મ અને ટ, સિંહ રાશિના જાતકોની. તો સિંહ રાશિના જાતકો, મંગળ તમારી કુંડળીમાં ચોથા ભાવ અને ભાગ્યભાવના સ્વામી છે અને આનો અર્થ એ કે આ કુંડળીમાં મંગળનો ખૂબ જ સારો ગ્રહ માનવામાં આવે છે, પરંતુ ચોથા ભાવમાં તેના ગોચરને કારણે આ ગોચર સારા પરિણામો આપનારું માનવામાં આવતું નથી. મંગળ પોતાની રાશિમાં હોવાને કારણે કેટલાક લાભ તમને મળી શકે છે, લાભ આપી શકે છે, પરંતુ મંગળ તરફથી કોઈ મોટા સહયોગની અપેક્ષા ન રાખવી એ વધારે સારું રહેશે, કારણ કે ચોથા ભાવમાં મંગળનું ગોચર રક્ત વિકૃતિઓનું કારણ બને છે અને તેવું કહેવાય છે કે તેથી જો તમને ભૂતકાળમાં રક્ત સંબંધિત કોઈ સમસ્યા હોય અથવા બ્લડ પ્રેશર વગેરે જેવી છાતી સંબંધિત કોઈ સમસ્યા ન હોય તો તમારે આ ગોચર દરમિયાન ખૂબ કાળજી રાખવાની જરૂરત પડશે. વૃશ્ચિક રાશિમાં મંગળના ગોચર દરમિયાન તમારે ધ્યાન રાખવું જરૂરી રહે છે. સારો સાથ રાખવાનો પ્રયત્ન કરો. પરિવારના સભ્યો સાથે દલીલો કરવાનું ટાળો. અગ્નિ કે પાણીની નજીકની જગ્યાઓથી દૂર રહો જ્યાં તે જોખમ ઊભું કરે છે. મિલકત સંબંધિત બાબતોમાં જોખમ લેવાનું ટાળો. ઉપરાંત તમારી માતાના શરીર અને મનનું ધ્યાન રાખો.
આનો અર્થ એ છે કે તમારી માતાના સ્વાસ્થ્ય અને તેમની લાગણીઓનું ધ્યાન રાખવું જરૂરી છે. જો તમે એવા વ્યક્તિ છો જે જાહેર જનતા સાથે વાતચીત કરે છે, એટલે કે તમે સામાજિક વ્યક્તિ છો અને લોકોના મોટા જૂથ સાથે વ્યવહાર કરો છો, તો જાહેર જનતાની લાગણીઓનું ધ્યાન રાખવું તમારા માટે મહત્વપૂર્ણ રહેશે. નહીંતર તમારે જાહેર વિરોધનો સામનો કરવો પડી શકે છે. એ નોંધવું યોગ્ય છે કે મોટાભાગે તમારી પોતાની રાશિમાં રહેવાથી અને ગુરુના પ્રભાવ હેઠળ રહેવાથી તમારા માટે મંગળની નકારાત્મકતાનું સ્તર ઘટશે અને પ્રયત્નોથી તમે તેને ઘણી હદ સુધી નિયંત્રિત પણ કરી શકશો. જો કે તમારી સમક્ષ ગોચર વિજ્ઞાનના નિયમો રજૂ કરી દીધા છે, તેથી જો તમે આ પરિણામો પર જાગૃતિ સાથે કાર્ય કરશો તો તમને વધુ સારા પરિણામો પ્રાપ્ત થશે. હવે વાત કરીશું જેમના નામના અક્ષરો હોય છે પ, ઠ, ણ, કન્યા રાશિની. મંગળ તમારી કુંડળીમાં ત્રીજા અને આઠમા ભાવના શાસક છે અને વૃશ્ચિક રાશિમાં તેનું ગોચર એ તમારા ત્રીજા સ્થાનમાં થશે. ત્રીજા ભાવમાં મંગળનું ગોચર સામાન્ય રીતે ખૂબ જ સારા પરિણામો આપનારું માનવામાં આવે છે. ત્રીજા ભાવના સ્વામી ત્રીજા ભાવમાં પ્રવેશ કરી ચૂક્યા છે. સ્વાભાવિક રીતે મંગળ તમારા આત્મવિશ્વાસમાં વધારો કરાવશે. સંતુલિત આત્મવિશ્વાસ સાથે કરવામાં આવેલા કાર્ય તમને સારી સફળતા અપાવશે. મંગળનું આ ગોચર નાણાકીય લાભ લાવનારું પણ માનવામાં આવે છે, કારણ કે તમારી હિંમત ખૂબ સારી રહેશે. તમે તમારા સ્પર્ધકોને પાછળ છોડી શકશો અને તમારા શત્રુઓને હરાવી પણ શકશો. તમારા પ્રભાવમાં વધારો થવાની શક્યતાઓ આ સમય અવધિમાં પ્રબળ બનશે. વધુમાં મંગળનું આ ગોચર તમને શાસન સંબંધિત બાબતોમાં લાભદાયી સાબિત થઈ શકે છે. મંગળનું આ ગોચર સારા સમાચાર લાવનારું પણ માનવામાં આવે છે. આ ગોચર સામાન્ય રીતે ખુશ મૂડ અને અનુકૂળ ભાગ્ય લાવશે. તેથી આ મંગળ ગોચર દરમિયાન તમે સામાન્ય રીતે સારા પરિણામોની અપેક્ષા રાખી શકો છો.